તારીખ ના રોજ સીપી સર એડિશનલ ભાંગરવા કરવાની સૂચના આપેલ હોય જેના અનુસંધાને રાજકોટ શહેર ડીસીપી પીઆઈ ગોંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ જાદવની ટીમો આ ગુનાને ડિટેક્ટ કરવા તથા આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી એ દરમિયાન

આ ગુનામાં બંને આરોપીઓ ભાદા સોલંકી વિરુદ્ધ અગાઉ રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશન તથા જૂનાગઢના અલગ પોલીસ સ્ટેશનમાં ટોટલ તેર ગુનાઓ દાખલ છે કે જેમાં લૂંટ છે કરફોડ છે અને પ્રોહિબિશન આ ઉપરાંત હિરેન અશોકભાઈ ભટ્ટ વિરુદ્ધ પણ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ છે